મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં ચોરોનો આતંક. વડનગરમાં આવેલા રુદ્ર પેટ્રોલ પંપમાં, મહાકાળી પેટ્રોલ પંપમાં ચોરી અને વડનગર તાલુકાના મઢાસના ચોકડી પર આવેલા પેટ્રોલ પંપમાં પણ ચોરીનો પ્રયાસ. ચોરોએ પેટ્રોલ પંપને બનાવ્યો ટાર્ગેટ. વડનગરથી વિસનગર હાઈવે પર આવેલા મહાકાળી પેટ્રોલ પંપને વડબાર પાટિયા નજીક આવેલા રુદ્ર પેટ્રોલ પંપ પર ગત રાતે રાતના ત્રણ વાગે સુમારે પેટ્રોલ પંપના પાછળના ભાગેથી આવીને પેટ્રોલ પંપના મેનેજર અને કર્મચારીઓ ભર ઊંઘમાં સૂઈ રહ્યા હતા તે સમયે બે ઈસમો આવીને રુદ્ર પેટ્રોલ પંપની ઓફિસમાંથી એક લાખ ત્રીસ હજારની ચોરી કરી હતી. બીજો મહાકાળી પેટ્રોલ પંપ ઓફિસમાંથી અંદાજિત ચાર વાગ્યાના સમયમાં પાછળના ભાગે આવીને ત્રીસ હજારની ચોરી કરી હતી અને વડનગર તાલુકાના વલાસણા હાઈવે પર આવેલા મઢાસના ચોકડી નજીક આવેલા પેટ્રોલ પંપ પર ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. તેના કર્મચારીઓને જાણ થતાં આ અજાણ્યા ઈસમો બાઇક સવારી હતા અને બાઇક મૂકીને રિક્ષાની ચોરી કરીને ભાગી ગયા હતા. આ અજાણ્યા ચોરોએ સીસીટીવી કેમેરામાં કેદ થતાં આ પણ તેમની ઓળખ ના થતાં પેટ્રોલ પંપે માલિકોએ વડનગર પોલીસ સ્ટેશન લેખિત ફરિયાદ આપી છે. હવે જોવાનું એ રહ્યું કે પેટ્રોલ પંપના ટાર્ગેટ બનાવીને આવેલા આ અજાણ્યા ચોરીની ટોળકી પોલીસ પકડી ચોરીનો ભેદ ઉકેલશે ખરા? Padkar ન્યૂઝ, વડનગર.
શું નામ આપનું?
બાબુજી.
શું કહેશો, જે ચોરીની ઘટના બની છે, કેટલા વાગે ઘટના બની, ક્યારે તમને જાણ?
એ અમે સીસી કેમેરામાં જોયું એટલે અ, બે ને ઓગણ એકાવન જેવું થયું છે, એટલે ત્રણ વાગે જેવું એ લોકો આવેલા છે. પાછળથી સીસી કેમેરામાં જોયું તો પાછળથી આવેલા છે. આવીને એ લોકો અંદર અમારા લોકો આ- હતા પણ એ બહાર ઊંઘેલા હતા અને અંદર આવી અને અંદરથી એ કબાટ બબાટ બધું તોડી અને માંથી પૈસા લઈ ગયા.
કેટલા મત્તાની ચોરી થઈ છે?
લગભગ એક લાખ ને ત્રીસ હજાર જેવી ચોરી થઈ.
ફરિયાદ આપી તમે?
ફરિયાદ આપી દીધી.
નામ આપનું?
હા, રજનીકાંત કાંતિલાલ પટેલ, રહેવાસી મહેસાણા અને વડનગર ખાતે મુકામે મારો પેટ્રોલ પંપ છે, બરોબર. અને રાત્રે લગભગ ચાર વાગ્યાના સુમારે અ, બે જણા હતા, એમાં એક અંદર ઓફિસમાં આવ્યો, ગલ્લો ખોલી ગલ્લાની કેશ લઈ, પછી અમારા મેનેજર બાજુમાં ઊંઘતા હતા, જેવો ખડખડાટ થયો જાગ્યા, જેવા જાગી એટલે હતું એમને એમ મૂકી અને પાછળ થઈ અમારા પાછળની જે વંડી છે તો એને પહેલેથી પ્રી પ્લાનિંગથી સીડી મૂકેલી હતી. અમારા કમ્પાઉન્ડમાં મેન્ટેનન્સ માટે જે સીડી વાપરીએ મૂકી, ત્યાંથી કૂદીને એ લોકો પાછળ જતા રહે. હવે અંધારાના હિસાબે અંદર એકલા જવું, કદાચ કોઈ મારવા મારની બી કે અંદર તો જઈ શકે ના, એના હિસાબે પછી એ પાછા આવે અને અમારા બે માણસો સુતેલા જ હતા અહીંયા. પછી એમને ખબર પડી એટલે જાગ્યા.
શું સાધન લઈને આવ્યા હતા ને કેટલા મત્તાની
સાધન સાધન એટલે સાધનમાં તો શું કે અહીંયા તો ચાલતા જ આયેલા, પાછળથી કૂદીને આયા. પણ સાધન એમને લાયા હોય, કોઈ આગળ પાછળ ઊભું રાખીએ તો આપણને ખ્યાલ હોય નહીં ને.
કેટલા મત્તાની ચોરી થઈ છે?
એ લગભગ છે ને આપણે ચાર વાગ્યાનો ચાર વાગ્યાનો સવારનો ચાર વાગ્યાનો ટાઈમ હતો.
કેટલા મત્તાની ચોરી થઈ છે? કેટલા રૂપિયાની ચોરી?
એટલે મારે ત્યાં લગભગ ત્રીસ હજાર બસો નેવું રૂપિયા જે ગલ્લામાં કેશ હતી એ લઈને નાસી ગયા. બીજું નીચે તોડવાનો પ્રયત્ન કર્યો પણ જાગી ગયા એટલે લોકો ભાગી ગયા.
તમને કેટલા વાગે જાણ થઈ?
જાણ એટલે અમારા મેનેજરે આ ઘટના બની ચાર વાગે એટલે પછી તરત મને એમને ફોન કર્યો એટલે મને ખ્યાલ આવ્યો. એટલે અમે રેસિડેન્ટ મહેસાણા એટલે અહીં આવ્યા એટલે પછી પોલીસ સ્ટેશનમાં એની જાણ કરેલ છે.
પોલીસ ફરિયાદ કરી તમે?
હા, પોલીસ ફરિયાદ હાલ શું, પીએસઆઈ સાહેબ બહાર ગયેલા હતા એટલે હાલ જાણવા જો કે અમારી ફરિયાદ લીધેલ છે, બરોબર, કે અમે ચોવીસ કલાકમાં એનો નિવેડો લાવી દઈશું એવું એમને કહેલ છે.